પછી તૈયાર થઈને ઉપડ્યા છીએ. અત્યારે જવાનું છે આપણે જસદણ. જસદણ થોડુંક કામ છે, તો ફટાફટ જસદણ નીકળીને પહેલાં તો જવાનું, કેમ કે આજે થોડુંક કામ આવે, કાલે તો કામ હતું અને આજે થોડુંક કામ આવી ગયું છે ને, તો 2 દિવસનું આપણે ભેગું કરીશું આજ. અત્યારે પાછો જાઉં છું જસદણ. કાલ ગયો તો આજે જાઉં છું. આજે ગાડી ખોલી છે, થોડુંક એનું કામ છે ને કાંઈક બીજું કામ છે. આપણે કુંડી જો આખી ભરાઈ ગઈ છે. આ બાજુ લોખંડ બાંધવાનું ચાલુ છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. જો અત્યારે તૈયાર થઈ ગયા, નાહી ધોઈને. પહેલાં તો ઘણું બધું કામ કર્યું. જો સોળી દેખાય, કાલે દવા ધોઈ નાખી હતી, તો આજ જો અત્યારમાં દવા છાંટી દીધી બીજી. અને તુર જે આપણે કાલે સોંપી હતી એમાં પહેલાં તો ટુવા દીધા, પછી સોળીમાં દવા છાંટી, દવા છાંટીને નાહી લીધું મસ્ત મજાનું, ને પછી તૈયાર થઈને ઉપડ્યા છીએ. અત્યારે જવાનું છે આપણે જસદણ. જસદણ થોડુંક કામ છે, તો ફટાફટ જસદણ નીકળીને પહેલાં તો જવાનું છે બીજી વાડીએ કરળમાં, ત્યાં થોડુંક કામ છે, ત્યાંથી પછી જસદણ જવાનું છે. ને આ નીંદે છે, એને ઉપાડ્યું નીંદવાનું કામ ને હું રખડવાનું કામ ઉપાડું છું. જો ગાવું જો નીણ ખાઈને ઊભી, એક બેસી ગઈ છે. ને કાલ વરસાદ આવ્યો ને, આજ મસ્ત મજાનું ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. ગરમી તો છે જ આજે, પણ આમ ઠંડુ વાતાવરણ છે, તડકો ઓછો છે. તો હાલો મોડું કર્યા વગર નીકળવી. તો આપણે અત્યારે સેવી કરાળમાં ને આપણે ગયા હતા જસદણ, એ લાઇટ ફિટિંગનું લેવા ગયા હતા. પાઇપો લાવ્યા છે, કાકા ડબ્બા લાવ્યા છે. જો તો એ બધું આપણે સ્લેબમાં ફિટ કરવાનું છે ને સ્લેબનું લેટો ફિટ થઈ ગઈ છે, બતાવું તમને. આપણા જ પ્લાન આજરા છે રોહોડાના. વાંસા થોડા ઘટે છે તો હાંધા કરવી છે. ને આ બધું જો લેટો પથરાઈ ગઈ છે આખા ધાબામાં. ને કાલની ઘડે આજ પાછો વરસાદ ચાલુ થયો છે. આ બધું જો વરસે છે. અત્યારે મસ્ત મજાનો ઠંડો ઠંડો પવન આવે છે, એમ કે જાણે એસી ચાલુ કર્યું હોય એવો. બધી બધું ગોરાઈ ભાવ. આ બાજુ ખાલું છે, પણ આ બાજુથી આવવાની શક્યતા પૂરેપૂરી છે. લોખંડ ચડાવવાનું ચાલુ કર્યું છે હવે.
તો પહોંચી ગયા આપણે બીજી વાડીએ ને આપણે પહેલી વાડીએ તો વરસાદ નહોતો કરાળમાં, ને અહીંયા ગફાએ વરસાદ કાલ કરતાંય સારો, હારે ખાડા ભરાઈ ગયા, હારે નેવો સૂઈ ગયા, એવું બધું છે. ને જો રસકો જો હુવારી દીધો, ભેગો ભેગો પવન હશે, કેમ કે આપણે તો અહીં નહોતા. સોળે જો મસ્ત મજાની થઈ ગઈ, વરસાદ ચાલુ છે ને. જો એ ધોરિયામાં ખાડા ભર્યા છે. ને દી જો મસ્ત મજાનો આથમી ગયો છે, મસ્ત મજાની સંધ્યા ખેલી છે. હજી જો વાદળા છે, જો હજી વાદળા ગયા નથી, જો મસ્ત મજાના પીળા પીળા દેખાય છે. ને આપણે મારી આટો સોળીમાં અને ખાલા બુર્યા હતા આપણા તુરના, તો મસ્ત મજાના તુરના ખાલા જો પી ગયા છે. ખાડો રહ્યો એમાં તુર સોંપી છે. તો હદે લગી ટુવા દેવા પડે, પણ હવે ટુવા નહીં દેવા પડે એવું લાગે છે. ને સોળીમાં કાંઈક ફરફેર થશે હવે, કે વરસાદ આવ્યો છે અને ફાલ આવી ગયો, આમાં ક્યાંક ક્યાંક ફાલ દેખાય છે, એટલે હવે બધી દેખાશે હળવે હળવે. એમાં માથે વરસાદ થઈ ગયો છે તો મસ્ત મજાની થઈ જશે. આની પાસે થોડીક પીળી છે તો હવે જોઈએ હવે શું થાય. કાઢી નાખવાની ગણતરી હતી, કાઢીને પાછો ગુવાર વાવવાની ગણતરી હતી, પણ સોળીમાં પાઈ ગયો તો ફાલ, એટલે આપણે કાઢી નથી. ને ફાલ આવી ગયો તો કીધું ખોટે કાઢી નાખવી. ને ગુવાર તો હજી કેદીએ થાય ને થાય તો થાય, નકર વળ ખાઈ જાય તો બધું પાણીમાં જાય. એટલે આ તો કીધું તૈયાર મોલ છે, કઢાય નહીં. અને ફાલ આવી ગયો છે ને થોડાક દિવસમાં શીંગું ચાલુ થઈ જશે ને થોડાક દિવસ જો આ પાટલાય ભળી જવાના. ને તુવેર જો મસ્ત મજાની જો આવડી આવડી થઈ ગઈ, ક્યાંક ક્યાંક તો એથી નહીં મોટી છે, પણ એક તમને નમૂનો દેખાડ્યો જો થોડીક એ પીળી છે. ને જો આ જો એવડી થઈ ગઈ છે મસ્ત મજાની, થોડીક આડી પડી ગઈ છે કેમ કે સોપણ થોડીક ઉપર ને ટેકો છે નહીં બરોબર, પછી ટેકો કદાચ ટેકો કરી વાળશું.
કાલથી આપણે પાછા મકાનના કામમાં જવાનું છે, રસોડું માળવાનું છે. તમને દેખાડ્યું આગળ વાંસા આપણે હારા કરતા, એ ચાર વાંસા હારા કર્યા ને ચાર કરવાના, 8 વાંસાનું રસોડું છે. મસ્ત મજાનું રસોડું કરી વાળ્યું છે કાલ. ને પૂરતી સામગ્રી હતી નહીં આજે અને ટાઈમ નહોતો, દી હાથમી ગયો તો. તો જો અત્યારે આવું વાતાવરણ છે મસ્ત મજાનું. અને હા, યાદ આવ્યું, આપણે અત્યારે જવાનું છે ખોળ લેવા. તો ખોળ લેવા જવાનું છે સોમનાથ પીપળિયા. તો જતા આવી કોને ખોળ લેતા આવી. તો હાલો પછી મળી પાછા. તો હેલો ફેમિલી, કેમ છો બધા? ગુડ મોર્નિંગ બધાને. આજે છે બીજો દિવસ. બ્લોગમાં આપણે બીજા દિવસે કન્ટિન્યુ છે, કેમ કે આજે થોડુંક કામ હોય, કાલે તો કામ હતું અને આજે થોડુંક કામ આવી ગયું છે ને, તો 2 દિવસનું આપણે ભેગું કરીશું આજ. અત્યારે પાછો જાઉં છું જસદણ. કાલ ગયો તો આજે જાઉં છું. આજે ગાડી ખોલી છે, થોડુંક એનું કામ છે ને કાંઈક બીજું કામ છે, તો આજ પાછો જાઉં છું જસદણ. રોજ રોજ જસદણ ધક્કા કરું છું. તો હાલો ફટાફટ નીકળવી. કેમ છો ફેમિલી? આપણે પહોંચી ગયા ઘરે પાછા જસદણથી. તો જસદણથી ઘણો બધો સામાન લાવ્યા છે, નો લેવાનું લઈને વી આવ્યા છે. પહોંચી ગયા પાછા ઘરે અને હવે અત્યારે તો મોટર ચાલુ કરવા આવ્યો છું કુવે. તો મોટર ચાલુ કરીને કુંડી ભરાઈ જાય પછી પાછા ઘરે જઈને બતાવીએ તમને હું હું લાવ્યો છું. આપણે કુંડી ભરીને આવતા રહ્યા અને અત્યારે જો ઓલી કુંડીમાંથી આ કુંડીમાં પાણી નાખવાનું ચાલુ છે. જો રહી આપણે ભરી હતી રહી, હવે એમાંથી મોટર ચાલુ કરીને આ ભરવી છે નવી કુંડી. તો આ કુંડી આપણે તો ખાલી થઈ ગઈ હતી, આ પાછી ભરીને પછી ઓલામાં ચાલુ જ છે. તો હવે અત્યારે મોટર ચાલુ કરી છે, મસ્ત મજાનું પાણી આવશે. અને આ મોટરનું ખૂટી ગયું હતું, બીજી મોટર ચાલુ કરી. આપણે કુંડી થઈ ગઈ ખાલી ને ઓલી કુંડી અડધી ભરવાની દેખાડું. નવી કુંડી જો એટલું ભરાઈ ગઈ. પાછી મોટર ચાલુ કરવાની છે, ઓલી કુંડી ભરાઈ જાય પછી પાછું નાખશું આમાં. આપણે કુંડી જો આખી ભરાઈ ગઈ છે ને આ જૂની કુંડી હતી, અઢી કુંડી વહી ગઈ, આ એવડી મોટી થઈ ગઈ.
આ બાજુ લોખંડ બાંધવાનું ચાલુ છે. ગયા સડી ગયા બપોરને આપણે બે ગયા છીએ જમવા. એ જમવામાં છે જો ગાંઠિયા, લાડુ, સૂકી ભાજી, ભૂંગળા, પૂરી ને કેરીનો રસ. તો ફટાફટ જમી લઈએ, આ જમવા મજા આવી જવાની. તો ફેમિલી, આપણે કહેતા હતા ને રસ્તાથી ઘણો બધો સામાન લાવ્યા છે. પહેલાં તો જો પંખો મેં કાઢી લીધો, એ પણ જો લગાડી દીધો. એ પંખો લાવ્યા. એ બીજું ઠેલીમાં છે. બત્તી લીધી છે બે, એક જો મારે બે છે, મોંઘામાં એલી યુનિક છે. એ બીજું તો નાના મોટું છે આમાં. બીજા છે આ ખીલા, અમારે દીવાને ટ્રેક્ટરને ભાંગી ગયા છે તો એને હાટું આણ્યા છે. બીજું તો સ્વિચું છે ને બીજો ગાડીનો સામાન છે, બોર્ડની સ્વિચું ને એવું છે, ગાડીનો સામાન છે, બસ બીજું કાંઈ છે નહીં. અને બીજું તો ખીલા ને ખીલ્યું ને શન્ટિંગ વાળાનો વાયર ને એવું લાવ્યા હતા, એ બધું તો અડાવડું મૂકી દીધું, આટલું લાવ્યા.